નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 7/5/2025, વાર બુધવાર. આજના જામનગર, ગોંડલ, અમરેલી અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે હરાજી થયેલી નથી, એટલે એના ભાવ એડ કરેલા નથી. બીજી વસ્તુ કે ગઈકાલે આપણું જે ચેનલ છે ખેડૂતભાઈ મેન ચેનલ, એના ઉપર એક કિન્નર ગાયનો વીડિયો મૂકી દીધો છે. આજ સુધીમાં હજુ તમે ક્યાંય નહીં સાંભળ્યું હોય. જે ગાય છે એ નથી નર કે નથી માદા, તો એનો એકદમ ડિટેલમાં વીડિયો બનાવેલો છે અને કરોડો રૂપિયામાં એ ગાયની માંગણી થયેલી છે. તો જઈ અને વીડિયો જોઈ લેજો, ખૂબ જ જાણકારી મળે એવો વીડિયો છે અને તમારા માટે આપણે ઘણે દૂરથી એ વીડિયો બનાવેલો છે, એટલે જઈ અને વીડિયો જોઈ લેજો. છેલ્લી 30 સેકન્ડ હશે ત્યાં તમને વીડિયો જોવા મળી જશે, ક્લિક કરી અને આગળ વધી જાજો. હવે શરૂઆત કરીએ અમરેલીથી. ઘઉં આજે 446 રૂપિયાથી ઊંચો ભાવ 519 રૂપિયા હતો. સોયાબીનની વાત કરીએ તો 750થી 789, એરંડો 1000થી 1201, ચણા 495થી 1073. ધાણાની વાત કરીએ તો 1175થી 1295, તલ 1250થી 2015, ઝીણી મગફળી 835થી 1011 રૂપિયા, જાડી મગફળી 946થી 1048, કપાસ આજે 840થી 1457. ધાણીની જો વાત કરીએ અમરેલીમાં આજે તો 1150 રૂપિયાથી 1470 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 440થી 512, ચણા 1000થી 1094, તુવેર 1220થી 1461, મેથી 600થી 901, ધાણા આજે 1200થી 1351, સોયાબીન 730થી 802, તલ 1500થી 2100, જાડી મગફળી 820થી 1003. ઝીણી મગફળીની જૂનાગઢમાં વાત કરીએ તો 810થી 982 અને જો જીરાની વાત કરીએ આજે તો 3600 રૂપિયાથી 3880 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1050થી 1162, ચણા 1050થી 1070, કલંજી આજે 995થી 3320 રૂપિયા, અજમો 1375થી 2640, ધાણા 600થી 1280, લસણ 781થી 1115, જાડી મગફળી 700થી 850 રૂપિયા, ઝીણી મગફળી 700થી 900, કપાસ 1250થી 1300 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 2500 રૂપિયાથી 4100 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 430થી 524, ડુંગળી 40થી 116 રૂપિયા, તુવેર 801થી 1411, સોયાબીન 726થી 806, મેથી 651થી 1001, વાલ 401થી 1011, ચણા આજે 1001થી 1081, કલંજી 1351થી 4021, વટાણા 1301થી 1301, લસણ 651થી 1291. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1061થી 2071, તલ 1401થી 2001, જાડી મગફળી 741થી 1376, ઝીણી મગફળી 801થી 1351, રાયડો 961થી 1031, મરચાં 301થી 1901, ધાણા આજે 850થી 1450, ધાણી 940થી 1515, કપાસ 1401થી 1501. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3651 રૂપિયાથી 4251 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. હવે અત્યારે તમને જે કિન્નર ગાયના વિડીયાની વાત કરી હતી એ તમને અહીંયા દેખાઈ રહ્યો છે, એના ઉપર ક્લિક કરી અને આ વીડિયો જોઈ લ્યો. એ ગાય નથી નર કે નથી માદા. અનંત અંબાણી જ્યારે દ્વારકા ચાલીને જતા હતા ત્યારે પણ આ ગાયની એમને મુલાકાત કરી હતી. પ્લસમાં કે કરોડો રૂપિયામાં ગાયની માંગણી થયેલી છે અને જે ચાર આંચળ છે એના વચારેથી ગાય છે એ મળમૂત્રનો ત્યાગ કરે છે. તો જઈ અને વીડિયો જોઈ લ્યો. આવો વીડિયો તમે હજુ ક્યાંય નહીં જોયો હોય. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.